કે સૌ પ્રથમ વખત ખેડૂતની વાત સાંભળવા માટે કૃષિ મંત્રી તૈયાર થયા છે. એટલે સૌ પ્રથમ તો હું કૃષિ મંત્રીને અભિનંદન આપું છું કે ભાઈ અનેક કૃષિ મંત્રીઓ આપણા રાજ્યની અંદર આવી ગયા છે, પણ આ કૃષિ મંત્રી હમણાં જે નવા જ આવ્યા છે, એ નવા કૃષિ મંત્રી એવું વિચારે છે કે ખેડૂતની જે સમસ્યા હોય એ અમારે સાંભળવી છે, રૂબરૂ ચર્ચા કરવી છે. એટલે અમને કૃષિ મંત્રી કાર્યાલયમાંથી એવો એક પ્રસ્તાવ મૂકવામાં આવ્યો છે કે નવ તારીખે તમે જે રીતે આંદોલનના સ્વરૂપમાં આવવા માંગો છો, પણ એક વખત આપણે બેસીને ચર્ચા તો કરીએ કે તમારો મુદ્દો શું છે. એટલે સ્વાભાવિક રીતે જ્યારે પણ આવું પોઝિટિવ એપ્રોચ જ્યારે અભિગમ અપનાવતી હોય છે સરકાર, તો આપણે પણ એની અંદર સહકાર આપવો પડે. જ્યારે પણ આપણે જો આવા પોઝિટિવ અભિગમની અંદર સહકાર નહીં આપીએ તો ખેડૂતનો મુદ્દો સોલ્વ ન થઈ શકે. એટલા માટે અમે સમિતિની ગઈકાલે પણ મિટિંગ બોલાવી, ગઈકાલે સર્વાનુમતે એવું નક્કી કર્યું છે કે આ જે પ્રસ્તાવ છે સરકારનો એ આપણે સ્વીકારી અને સરકાર જે તારીખ નક્કી કરશે એ તારીખે અમારે ગાંધીનગર જવું છે અને આ ત્રણે ત્રણ મુદ્દા જે છે એ લેખિતમાં અમારે કૃષિ મંત્રીને આપવા છે. જોકે દીક્ષિતભાઈ, અમે કદાચ નવ તારીખે હજારોની સંખ્યામાં ખેડૂતોને લઈને કદાચ ગાંધીનગર આવીએ તો પણ તે કામ તો એક જ થવાનું હતું કે આપણે લેખિતમાં કૃષિ મંત્રીને રજૂઆત કરવાની છે. જે હજારો ખેડૂતોને લઈને જવાથી પણ જે થવાનું હતું એ જ વસ્તુ આજે કૃષિ મંત્રી છે એ શાંતિથી બેસીને કરવા તૈયાર થયા છે, તો સ્વાભાવિક રીતે આ વસ્તુને આપણે સ્વીકારવી જોઈએ. એટલે અમે સ્વીકારીએ છીએ અને સરકાર એટલે કે કૃષિ મંત્રી જે પણ તારીખ આપશે એ તારીખે અમારા જે કિસાન સહકાર સમિતિના તમામ કન્વીનરો છે એ તમામ કન્વીનરો કન્વીનર છે આ માંગ લઈને ત્યાં કૃષિ મંત્રીને રૂબરૂ મળવા જવાના છે.